બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. પાકિસ્તાન બોર્ડરથી માત્ર 35 કિલોમીટરના અંતરે આવેલા ખડીર વિસ્તારના કલ્યાણપર ગામની અંદર ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની એકદમ પૂરજોશમાં ઉજવણીની તૈયારીઓ અમારી બહેનો દીકરીઓ કરી રહી છે. કેટલા વર્ષથી આ કરતી કામ? આમ વારસામાં જ મળ્યો છે ને, ઘણા વર્ષ આવી ગયા. તમે જાદે ની કદાચ તમારા જન્મ પહેલાની આ પરંપરા ચાલુ હે ને? થોડીક કાણું કેટલા વર્ષથી આ તમે મતલબ આ છે પેણું ને એ વખતથી એ ટાઈમ થી આ ચાલુ ને ચાલુ છે, એનાથી મોરનું હે આ મતલબ આદિ અનાદિ કાળથી વારસામાં વસ્તુ આ રીતે આ બે માટીની મૂર્તિઓ પ્રતિમાઓ એમણે બનાવી છે. એક છે કાનજી મહારાજ અને બીજા છે ગોરબાઈ.
ગોરબાઈ.
ગોરબાઈ એટલે રાધા, બરાબર.
રાધા.
બહુ સારો.
આપણી ભાષામાં ગોરબાઈ.
હા, બરાબર છે. રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, બરાબર. અને આ તમે બધી બાઈઓ લગભગ કેટલા ટાઈમ થી, અડધો કલાક કલાક થી આમ માથાકૂટ પડ્યું છે?
3 વાગે.
3 વાગ્યાની મંડી હો. વાહ, શાબાશ. ગયા વખતે તમે આ લાભ પાયલ બેને દીનો તો આ પાટ ઉપર આ બધું ગોઠવણ કરું ને પછી ગામના ચોક સુધી ને પછી પાછો ત્યાં બધા રમ્યા ને બીજા દિવસે વળી વિસર્જન ને બહુ સારો લાભ આપ્યો હતો ભાઈ. અને આ વર્ષે પણ સરસ. ઈ કાળનું લેપ કાળનું ચાલુ છે, વ્હાઈટ કલર માટી છે.
માટી છે.
અચ્છા, માટી છે. કાન બનાવ્યા છે, નાક બનાવ્યા છે, હાથ બનાવ્યા છે,
દાગીના પહેરાવું,
દાગીના પહેરાવો પછી મતલબ બીજા કપડા પણ એના ભગવાનના વસ્ત્રો પણ છે, બરાબર. અને જો સમસ્ત ગામમાંથી આ બધા માર્ગદર્શક બહેનો છે, જે વર્ષોના અનુભવી છે, એ આ નવી આવનારી પેઢીનું સૂચન કરતી જાય કે આ કરો ને તે કરો ને, અને આ કરતી જાય. બહુ સરસ. અને આ ભગવાન શિવનું મંદિર છે. શિવ મંદિર એ કાયમ અહીં આવને આ 2 કલાકની તમારી માત એ મહેનત.
ભજન ભાવે હે રાતે.
અચ્છા, રાત્રે અહીંયા ભજન ભાવે છે કૃષ્ણ હે. ત્યારે તમે આ બધો આ લવ જેવો ચોકમાં અત્યારે ગામના ચોકમાં આખી મતલબ થી થાવ ને ધારાવાડી આખા ગામ હે હામિયા કર હે, બરાબર.
આ ત્યાં ગામ ને ચારી
અને પછી હું આ ચોકમાં એની પ્રતિષ્ઠા થોડો મતલબ રાત પૂરતી ત્યાં હે આરામ.
આસે લુવા.
હાજ સુધી કેટલા વાગે પાછા લઉં આવું.
બરાબર. અને પાછા સાંજે 8 વાગે આસે આવવાના પરત આ જ જગ્યાએ, અને રાત્રે ભજન ભાવ.
રાતે
બરાબર. અને પછી બીજા દિવસે વિસર્જન હોય, રાત આખી ભજન હોય.
બીજે દિવસે રાત આખી બોલે, 12 વાગ્યા સુધી બોલે.
બરાબર. અને પછી સવારના બીજે દિવસ વહેલા બધા પાછા વાજતે ગાજતે.
મટકી ફોડે, પછી મટકી ફોડે 12 વાગે.
અચ્છા, એ તો રાત્રે જ, આજે જ,
રાતે, આજે રાતે નહીં, હવારના.
કાલે દિવસના મટકી ફોડશો. ઓકે.
પર્યાવરણ ગામના બાવાજી રે જો બેડી પીરાય. અહીં લઉં રે, અહીં લ્યો, અહીં લ્યો.
હા, બીડી બંધ થાય પછી લીજી, આમાં બીડી હારી ના લાગે. આ બીડી કાઢી નાખો પછી તમને લઈએ.
બાવાજી, તમારો ફોટો આવશે, લ્યો, યુટ્યુબ પર ચડશે.
હા,
એ અમાર પૂજે લ્યો.
આ અમારા ગુરુવરે છે, જે આ મંદિરની વર્ષોથી એમને વારસામાં મળેલી પૂજા એ કરી રહ્યા છે અને આ બધી પ્રવૃત્તિઓની દેખરેખ રાખે છે. રાત્રે ભજન ભાવ છે એમના સંચાલનમાં. અને બાકી આ બહેનો, અને પછી મટકી ફોડ અને પછી વિસર્જન.
પછી વિસર્જન.
એ વાજતે ગાજતે બધા જશો તળાવે અને આ મૂર્તિઓનું તળાવમાં વિસર્જન કરશો.
આવે જઈ
બિલકુલ પ્યોર માટીની બનેલી છે, નથી આની અંદર પીઓપી યુઝ કર્યું. બિલકુલ જમીન ખોદી અને જે નેચરલ માટી નીકળે એ પાણી પડતાની સાથે જ જમીનમાં ભળી જાય એ ટાઈપની બિલકુલ નેચરલ માટીમાંથી આ બનેલી છે. અને આમાં આમની મહેનત જો લગભગ 2-3 કલાકથી તો લાગેલી છે.
કલ્યાણ પર યુટ્યુબ માં આવે.
કલ્યાણપર ખડીર. કૃષ્ણ જે કાનજી છે એને કલર ધોરો જ કરશો કે એને એનો જે નેચરલ ભગવાનનો જાંબુડી કલર હતો એ ભગવાનને ધોરા બનાવો? બરાબર,
હવે શાંતિ
ઠીક. પછી દાગીના અને કપડા,
દાગીને થારી દિયો રે પાછા.
દાગીના હોય ભગવાનના,
થારી રાખો ને.
હા એ બતાવો એટલે એ જોઈ ભાઈ. જો ઓહો, ભગવાનનો તો વટ છે ભાઈ. ગોરલ માટે બુટિયા, બંગડીઓ પણ છે
કાનુડાનો હાર સાઈ પૂરો કરતો તમારે ખરાબ છે.
કૃષ્ણને માટે. આ ભગવાન જગન્નાથ, જગદીશ, વિશ્વગુરુ શ્રી કૃષ્ણ ભગવાન કાનજી સ્વરૂપે એમને આ હાર છે.
કૃષ્ણ ભગવાન નો એ ગોરલ.
અને આ ગોરબાઈ, ગોરલ એટલે રાધારાણી, એના માટે પણ એવો જ હાર વ્યવસ્થા કરી છે. વાહ, ખૂબ સરસ છે.
વાઘે વાર થઈ ગઈ.
અને પાછા જે પાટ છે એને ફરતે તમે બાઉન્ડ્રી પુષ્પોથી શણગારો છો એને પાટને પણ. વાહ.
અને આ ભગવાનના વાઘા છે, વસ્ત્રો, પીળા પિતાંબર.
આ કૃષ્ણ ભગવાન નો.
એ પીળા પિતાંબર જો આ ક્યાંક ભજનમાં કે લોકગીતમાં કે તમે સાંભળ્યું પીળા પિતાંબર ધારી. અને આ ગોરલમાના કપડા.
હવે જો આમાં કતો કઈ ફેરફાર દેખાતો
એ તો તમારા વિશે વર્ષોથી તમે બનાવતી હો ભાઈ.
ના, કાંઈ ઊંચા નીચા કાંઈ તે કા ગોળ તો નીચે ખપે.
એટલે ગોરલ તો નીચા જ છે, કાનજી ઊંચા છે હાઈટમાં,
બરાબર ના?
બરાબર. અને આ મુકુટ છે, કાનજી મહારાજનો મુકુટ છે. અને સમસ્ત ગામ આમાં સામેલ થાય, આબાલ વૃદ્ધ બધા.
કૃષ્ણ કયા છે?
કૃષ્ણની ઊંચાઈ હોય વધારે ઊંચાઈ હોય કૃષ્ણ.
કૃષ્ણ આતા હોય. હું ભણે અને ફોટા જોવા, ફોટા જોવા.
જમણી સાઈડ કૃષ્ણ હોય કે રાધા હોય એ જરા જોજો. આમ તો પરંપરામાં
હાલો, ફોટા જોવા જો ને આ બાજુ એટલે યાદ રાખો,
દરેક ભગવાનને જમણી બાજુ કે ડાબી બાજુ સ્પેશિયલ જ મૂર્તિઓમાં, મંદિરોમાં પણ તમે જોશો તો એ પ્રમાણે હશે. તમે જે તમારી પરંપરા પ્રમાણે બનાવો કે માતાજી છે ડાબી બાજુ હશે.
ડાબા ઉપર આ બાજુ અને યાદ કરો, વખત જૂના ફોટા જોઈ લ્યો. આપણે પેલા જૂના પૈસા
હા, પણ ભગવાનના ફોટા તમે હું જોઈ લ્યો તોય ખબર પડે આ તો થાય માણસ, આ માનવીય ભૂલ છે કદાચ હોય તો પણ, અને એ સુધારી શકાય
આ બાજુ કૃષ્ણ
ફોટા લ્યો, મંદિરના ફોટા લ્યો, એમાં જુઓ.
છે.
એ ખબર નહીં ભાઈ, ગઈ સાલની વાત કરતો.
મંદિરના ફોટા હોય, ભગવાન રાધા કૃષ્ણ ઉભા હોય એમાં પણ જોવું લેવો ને
કે આપણે બાઈ મારે કેવો કરીએ,
તો થાવ. હજી પણ
અમારું મગજ અમે અમે માથે હલાવીએ કે અમે અહીંયા બહેતા
ના, એ બરાબર છે ના,
આપણે ભાઈ અહીંયા ભાઈ રે ભાઈ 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 અહીંયા ભાઈ રે.
અમે અહીંયા ભાઈ રે. હા, અહીંયા ભાઈ
એ તો આપણે સગવડિયો ધર્મ ખબર હોય.
પણ આમ બચ્ચુભાઈની વાત હું જે રીતે ભણતા ને એ રીતે કે ભાઈ જે
ના ના, આપણે આપણે
લેડીઝ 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 ડાવા હાથ ઉપર હોય, ખાવા હાથ ઉપર ન હોય.
માતાજીનું સ્થાન છે જે બાજુ જે દિશામાં, હા ડાબા, તો એ રીતે
લેડીઝ લેડીઝ ડાવા હાથ ઉપર હોય.
તો પરંપરામાં તમે જે રીતે કરતા હો.
હે હે કરો તો
અહીંયા લઈ જઈ રે,
અરે
અહીંયા લઈ છે
અને આ ગયા વર્ષે કર્યું, ગયા વર્ષે પણ
હું બોલું કોણ?
હા આ પણ ચર્ચા થઈ તો સમાધાન મળ્યું, ભલે
અહીંયા લઈ જોય નકર મંદિર
ના ના, કઈક કે મળવો નહીં.
ભાઈ.
મોહ તો બાર બધું કામ ન કર્યું.
અને આ
મોહ તો કૃષ્ણ બાજુ
આંખો બનાવશો પણ ચણોઠીનો ઉપયોગ ક્યાં કરો?
આંખો બનાવવાની હોય
ફરતો માતાજીનો ચણોઠીનો ઉપયોગ નહીં કરતા?
ના, ઈ તો ચાલો નહીં નહીં
ના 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 ના, ચણો છે નહીં, આ ખાલી આંખો આંખો
ચણોઠીનો ઉપયોગ થતો અમુક સમય જોયો છે અમુક ઠેકાણે.
ભાઈજી લે આમાં
વાહ, ખૂબ સરસ.
થોડા અત્યારે થાય ને.
શંકર ભગવાન મંદિર
રોજી કૃષ્ણ કૃષ્ણ થોડા પાછા રાડો, રાધા આગળ થોડા. હું જ બનાવતો, પણ મારા મગજ તો કામ ન કર્યું. આ ત્રણ હશે ને થોડા દેખાતા.
છ છ
થોડોક લાખી આપણે આ નાખ અમે સજ ધોરો મોટી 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 અહીંયા કની ગયા.
એક હલકી અહીંયા
બાકી થોડોક કૃષ્ણ ભગવાન પાછળ ધક્કો દિયો અને રાધાજી અહીંયા થોડોક હાથનો ધક્કો દિયો. ત્રણ હશે. સજન જો સજન
હજી આ કામ કરે ઓરે આપા હવા
આ તમે ગણી લઈ.
દેવી નાખમાં.
ભગવાન શિવનું મંદિર છે.
એમ નહીં ભાઈ, રાધાજી ખાંગા છે. આ તો જો સેજ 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 ખાંગા ઊંચે માથે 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 જોયું.
પેલા તમે કાઢતી હતી ને પાછા હાટું જતા કાં ખબર
ગોરલ ગોરલ ગોરલ.
બરાબર ને આ ગોરબાઈ ને અહીંયા બરાબર ને?
હા, બરાબર. હા, બીજું એની હોતે હોતે આ પાછું દેખાડો તો ગમે.
એટલે.
આ બેનને કાનજી અને ગોરલમાને ઉપાડવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. જય લાલ કી જય.
કૃષ્ણ કનૈયા
ઘણા નહીં જાણે. બરાબર હાથ માથે આવે દે ના દે આવશે.
હજી અહીં સાઈડમાં ચલાવ્યો ને તો પકડ હારી આવત. હા, એમાં વાંધો નહીં. હા, એ દીવાલ એમાં વાંધો નહીં, સામાન્ય દિવાલ જ છે. હા, બસ ઈ બે બાજુ એવી રીતે જ પકડો. જય.
બે ભાગ હાલે આવજો, આસ્તે આસ્તે આપા કેટા કેટા આપા, બીજું કોણ છે? હા, મયો કેનું છોકરું છે? હા, મયો કોણ છે? તો હાલો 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 હાલો.
આખા ગામમાં.